Soch News, एक नई सोच के साथ।
લોકસભા સ્વસ્થ અભિયાન અંતર્ગત કલોલ તાલુકાના પાનસર ગામે સર્વરોગ નિદાન કેમ્પનું ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહના નેતૃત્વમાં યોજાયો કાર્યક્રમ. આ કાર્યક્રમમાં કલોલ શહેરના મધ્યમાં આવેલી આદર્શ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટરો તેમજ પાનસર આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તેમજ અન્ય અધિકારીઓ સાથે કલોલ આદર્શ હોસ્પિટલના ડોક્ટર ટીમ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પમાં આવનારા દર્દીઓનું રજિસ્ટ્રેશન કરી એનસીડી આભાર કાર્ડ, સર્વ રોગ નિદાન કેમ્પમાં આવનારા દર્દીઓનું રજિસ્ટ્રેશન કરી NCD, Abha card, Ayushman card, general OPD, gynaec laboratory, ENT, આંખ, કાન, નાક, ગળાની સારવાર, પીડિયાટ્રિક દાંતની સર્જરી સારવાર તથા દવાઓ આપવામાં આવી. આ સર્વ નિદાન કેમ્પમાં પાનસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર અને દરેક female health worker, multipurpose health worker, CHO હાજર રહ્યા. આ કાર્યક્રમમાં પાનસર ગ્રામ પંચાયતના સરપંચ, ભારતીય જનતા પાર્ટી ભાર્ગવભાઈ પટેલ અને અન્ય મહાનુભાવોનું પાનસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ફૂલછડી આપી સન્માન કરવામાં આવ્યું. કલ્પેશ પંચાલ સાથે Soch News, Kalol.